Audio Jungle.
અમદાવાદના શાહીબાગ વિસ્તારમાં લૂંટની એક ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો. કોણ છે આ લૂંટ કરનાર મહિલા અને શા માટે કરી છે લૂંટ, આવો જાણીએ. અમદાવાદના શાહીબાગ વિસ્તારમાં મહિલા વૃદ્ધા ઘરમાં એકલા હતા, તે દરમિયાન મહિલા લૂંટારુએ ઘરમાં ઘૂસી છરીની અણીએ લૂંટ ચલાવી હતી. જો કે ગણતરીના કલાકોમાં જ શાહીબાગ પોલીસે આરોપીની ધરપકડ કરી લીધી છે. પોલીસની ગિરફ્તમાં ઊભેલી આ મહિલા લીલાબેન ભીલ છે, જેણે શાહીબાગ વિસ્તારમાં લૂંટ ચલાવી હતી. તો શાહીબાગ વિસ્તારમાં એક મહિલા વૃદ્ધા જ્યારે ઘરમાં એકલી હતી ત્યારે તેના ઘરમાં ઘૂસી અને લૂંટને અંજામ આપ્યો હતો. છરી સાથે ઘરમાં પ્રવેશેલી મહિલા આરોપીએ દાગીના આપી દેવા વૃદ્ધાને જણાવ્યું હતું. જોકે મહિલા વૃદ્ધાએ પ્રતિકાર કરતા બંને વચ્ચે ઝપાઝપી થઈ હતી અને મહિલાના હાથમાં છરી વાગી હતી. ત્યારબાદ મહિલા આરોપીએ વૃદ્ધાને ધમકી આપી હાથમાં રહેલી સોનાની બંગડી કઢાવી ફરાર થઈ ગઈ હતી. લૂંટની ઘટના બન્યા બાદ પોલીસે આ વિસ્તારમાં તપાસ હાથ ધરી હતી અને સીસીટીવીના આધારે શકમંદોની તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં લીલાબેન ભીલની તપાસ કરતા તે ભાંગી પડી હતી અને ગુનાની કબૂલાત કરી લીધી હતી. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે મહિલા આરોપીને વીસીના રૂપિયા ભરવાના હતા, જેનું દેવું થઈ જતા તેણે આ લૂંટનું કાવતરું ઘડ્યું હતું. સાથે જ આરોપી મહિલા અગાઉ ફરિયાદીના ઘરે કામ કરતી હોવાનું પણ પોલીસ તપાસમાં સામે આવ્યું છે. આરોપી લીલા ભીલ પહેલેથી જ જાણતી હતી કે બપોરના સમયે ફરિયાદી વૃદ્ધાના ઘરે કોઈ નથી હોતું અને આ જ કારણથી તેણે લૂંટનો પ્લાન ઘડ્યો હતો. જોકે શાહીબાગ પોલીસે ગણતરીના કલાકોમાં જ મહિલા આરોપીની ધરપકડ કરી ગુનાને ડિટેક્ટ કરી લીધો છે.
સમગ્ર જે બનાવ છે એ શાહીબાગ વિસ્તારનો છે. એમાં વસંત વિહાર ટાવર વિભાગ નંબર 1ની અંદર, જેમાં એક રાધાબેન કરીને જગનાની બહુ એજેડ છે અને બેન ઘરમાં એકલા હતા. એટલે ગઈકાલે બપોરના લગભગ 1:30 વાગ્યાની આશરામાં એક કોઈ લેડી આવેલી એમને ત્યાં ઘરે અને એમનો દરવાજો ખોલેલો અને ઘરની અંદર પ્રવેશ કરીને એમને સીધી છરી જ બતાવી અને સીધા રસોડામાં લઈ ગયા. તો એમનું કહેવું આ મુજબ, ફરિયાદ મુજબ કે એમને જે છે છરી બતાવીને કંઈક એમના હાથમાં જે બંગડીઓ પહેરી હતી એ ઉતારવા માટેનું એ કર્યું અને એમને ના ઉતારી એટલે થોડીક ઝપાઝપીને હા ના કરી એટલે એમને હાથે થોડીક છરી વાગી બી છે અને એ જે છે એમની બંગડીઓ હાથની લઈ અને જતી રહેલી. એ બાબતની એમના દીકરાએ જે છે આપણે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી. તાત્કાલિક આપણે આ જે છે ગુનાની ગંભીરતા લેતા, કારણ કે સિનિયર સિટીઝન સાથે જે આખો સમગ્ર બનાવ બનેલો એને ધ્યાનમાં રાખી અને તાત્કાલિક ટીમો બનાવી, સીસીટીવીને એ બધું ખંગાળતા એમાં થોડીક એક શંકાસ્પદ મહિલા ત્યાંથી અવર જવર જે દેખાણી, એના આધારે અત્યારે એ મહિલાને જે છે આપણે એક રાઉન્ડ અપ કરેલા છે અને અત્યારે આગળની એમાં પ્રોસિજર તપાસ ચાલુમાં છે.
એમનું નામ શું છે, ક્યાંના રહેવાસી છે અને શા માટે આવું કર્યું એમણે?
અત્યારે પ્રાથમિકમાં એવું છે કે લીલાબેન કરીને ભીલ છે અને એમાં આમાં આપણે પહેલાં શરૂઆતમાં સરદાર તરીકે લાયેલા, પરંતુ હવે જે છે એને ઇન્ટ્રોગેટ કરી તો એમને કંઈક વીસીમાં પૈસા ભરવાના હતા અને એવી પૈસાની તંગીના લીધે જે છે સમગ્ર બનાવને અંજામ આપ્યો હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ અત્યારે બહાર આવેલું છે.
એટલે પરિવારમાં સાહેબ કોણ કોણ, કઈ જાણવા મળ્યું છે ફેમિલી ગ્રાઉન્ડમાં?
એટલે
હા, આરોપી.
આરોપીના અત્યારે સમગ્ર એ આખું ઇન્ટ્રોગેશન એ ચાલુમાં છે. અત્યારે તપાસ સમગ્ર અત્યારે તો આમને જે છે એને લાયા છીએ અને પોતે કબૂલ્યું બી છે અને અત્યારે એની પાસેથી જે મુદ્દામાલ રિકવરીની આખી પ્રોસિજર ચાલુમાં છે.